ગુજરાતને મળી છઠ્ઠી વંદે ભારત ટ્રેન. અસારવાથી ઉદયપુર વંદે ભારત ટ્રેન શરૂ કરાઈ છે. અસારવાથી ઉદયપુર પાંચ કલાકમાં પહોંચી શકાશે. આ Vande Bharat train Udaipur city, Jawar, Dungarpur, Himmatnagar અને અસારવા સ્ટેશને ઊભી રહેશે. તો Ahmedabad થી સીધી ઉદયપુર જવા માટે હવે વંદે ભારત ટ્રેન શરૂ કરાઈ છે.
Ahmedabad થી ઉદયપુર અભિનંદન જેટલા આપીએ એટલા ઓછા છે કે ભૂતકાળની સરકારોમાં આજે સારી રેલવે નહોતી, રેલવે સ્ટેશનો સારા નહોતા, રેલવે માટેનું બજેટ નહોતું. આજે છઠ્ઠી વંદે ભારત, હું માનું છું કે આખા દેશની અંદર આ ગુજરાત એવું રાજ્ય હશે કે જ્યાં છ છ વંદે ભારત ટ્રેન આજુબાજુના રાજ્યોને કનેક્ટ કરવા માટે સુવિધાપૂર્ણ રેલવે ટ્રેન મળવા માટે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈનો ફરીથી આભાર માનું છું.